Gujarat માં ભારે વાહનો દ્વારા સર્જાતા અકસ્માતોની ઘટનાઓમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. આવી જ એક ઘટના Vadodara ના અકોટા ગામ પાસે બની છે, જ્યાં બેફામ ડમ્પરે અનેક વાહનોને અડફેટમાં લીધા હતા, જેમાં પોલીસના વાહનોને પણ નુકસાન થયું હતું. ડમ્પર ચાલકે બેદરકારીપૂર્વક વાહન હંકારી અનેક નાના મોટા વાહનોને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં કેટલાક વાહનોને ભારે નુકસાન થયું હતું અને આશ્ચર્યજનક રીતે પોલીસના વાહનો પણ આ ડમ્પરની અડફેટમાં આવી ગયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ વાહન ચાલકો અને રાહદારીઓમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને ડમ્પર ચાલક સહિત બે આરોપીઓની અટકાયત કરી હતી. તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા આ ઘટનાની વધુ તપાસ ચાલી રહી છે, જેથી અકસ્માતનું સાચું કારણ જાણી શકાય.
મારી કઈમાં નહીતર હમણાં આ ઓરિજિનલ ડ્રાઈવર, આ ઓરિજિનલ ડ્રાઈવર. સમજો બાપુ, આ ડમ્પરનો ઓરિજિનલ ડ્રાઈવર. ઓલો ચડી ગયો, ઓલો રિવર્સ આપણે પોલીસની ગાડી.
કોઈ ભાગતો નતો, કોઈ ભાગતો નતો. તારે ટ્રક પર ચડી જવાની શું જરૂર છે?
ભાઈ, પૈસા દેવો પડશે મારે.
હા, બસ. તે રિવર્સ ગાડી લીધી, આને લીધી.
તમે ના જો અંદર, તમે ના જો ને અંદર.
આ બીજાની ટ્રક પર તારે બેહીને રિવર્સ માં પાછો.
હા સાહેબ, હા સાહેબ, અન્યાય છે. આ લોક છે ની રામ ગાડી ચલાવે છે. વો ડમ્પર કેવું જીવ લેવે, બધા જીવ લેવે છે.
પાછળ બી આવી.